દેવભૂમિ dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો વીજ ધાંધિયાથી પરેશાન થઈ જાતે જ વીજ ફોલ્ટ રિપેર કરવાનું કામ શરૂ કર્યું. દેવભૂમિ dwarka જિલ્લામાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં હજુ પણ વધારો જોવા મળ્યો. હાલ ખેડૂતોને મગફળી, કપાસ સહિત પાકમાં પિયતની ખાસ જરૂરિયાત હોય ત્યારે જ છેલ્લા 8થી 10 દિવસથી વીજ પુરવઠો ન મળવાના કારણે ખેડૂતો મગફળી સહિતનો પાક સુકાઈ રહ્યો હોય ત્યારે પિયત આપવા માટે પૂરતી વીજળી ન મળવાના કારણે ખેડૂતોની હાલત કફોડી બની. ખંભાળિયા તાલુકાના કેશોદ, ઠાકર, શેરડી, ભીંડા સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો પોતાની કિંમતી પાક બચાવવા માટે જાતે જોખમી રીતે વીજપોલ પર ચડી રિપેરિંગની કામગીરી શરૂ કરી. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે પીજીવીસીએલની કચેરીમાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈપણ પરિણામ ન આવતા અત્યારે 100થી 150 જેટલા ખેડૂતો એકઠા થઈ પીજીવીસીએલની એક ટુકડીને સાથે લઈ જાતે જ રિપેરિંગનું કામ શરૂ કર્યું.
મારું નામ આંબલિયા હેમંત, રહેવાસી કેશોદનો, ખંભાળિયા તાલુકો. આ ફીડરમાં લોડ વધારે છે, એનું કારણ છે ઝાડ વધી ગયા, ખૂબ વરસાદને કારણે ભેજ છે, એના કારણે લોડ વધારે લે છે અને જીએબીનો સ્ટાફ ઘટવાથી પૂગ નથી થતી, એના કારણે અમે ખેડૂત એની મદદ કરીએ છીએ અને થાંભલે ચડીને તાર પણ ખેંચીએ છીએ અને ઝાડવા પણ કાપીએ છીએ અને સહભોગી કયો સહભાગી કયો મદદ કરી, જેથી કરીને વહેલી લાઇટ આવી જાય અને વહેલા પીતા થાય.
અત્યારના લાઇટ નથી તો શું મુશ્કેલી છે?
મુશ્કેલીનું પાક સુકાઈ ગયો છે અને જો વધારે સુકાઈ જશે તો નુકસાની આવશે, એટલે ખાસ જરૂર છે, એટલે અમે મદદ કરીએ.
મારું નામ ખીમાભાઈ જેઠાભાઈ ડેર. અમે જામખંભાળિયા તાલુકાના કેશોદ ગામના ખેડૂતો છીએ. બરાબર. અત્યારે 10-15 દિવસથી આ વરસાદે માંડ વિરામ લીધો છે અને અત્યારે મગફળી, કપાસ, અન્ય પાકોને પાણીની સખત જરૂર છે અને પાણી પાવા જઈએ છીએ તો લાઇટનો સતત ફોલ્ટ છે. મોટર ચાલુ કરી અને હજી વાડીમાં પાણી ન પહોંચીએ તો લાઇટ જતી રહે. આવો એક રાતમાં 50 વાર ફોલ્ટ લાઇટનો થાય છે. કોઈ 20 મિનિટ એકલધારી લાઇટ ચાલી નથી. બરાબર. જીબીમાં ફોન કરીને પૂછીએ તો કે એકલી એકલી એમને પડી જાય છે લાઇટ, તો એ કે ઝાડવા અડે છે. તો આજે કેશોદ ગામના તમામ ખેડૂતો એક સાથે મળી અને ઝાડવા કાપવા બધા ખેડૂતો આવ્યા છે. એક એનો હેલ્પર સાથે છે. બરાબર છે. તો હવે આ જીઈબીનું જેના કહેવાથી આ સોલ્યુશનનો અંત આવી જશે.
ત્યારે કેવી તકલીફ પડે છે?
તકલીફ આખી રાત 24 કલાક ઉજાગરો કરીને એક વીઘો પડું પીતું નથી.
ઓકે.
હું નારાયણભાઈ દેવ, કેશોદ ગામનો રહેવાસી છું. આજે અમને છેલ્લા 5 દિવસ થયા આખા દિવસમાં 50 મિનિટ પાવર મળતો નથી. ઘણી બધી રજૂઆત કરવા છતાં આજે જીઈબીવાળા કાંઈ અમને સોલ્યુશન આપતા નથી, બરાબર? તો એના માટે અમે ખેડૂત અને જીઈબીવાળા હારે એની જોડે જોડાઈ અને કામ કરીએ છીએ, બરાબર? જે થાય અમારાથી મદદ એને કરીએ છીએ. તો એ લોકો અમને પાવર અત્યારે અમારે 10 દિવસની જરૂર છે, તો એ અત્યારે અમને આપતા નથી. તો એના માટે આપણે એનું સોલ્યુશન કરી આપો એવો અમે તમારા પાસે માગણી કરી અને કરી આપો તો તમારો ખૂબ ખૂબ આભાર. એવું કહે છે કે લોડ આવે છે, બરાબર? લોડ આવે છે તો હવે એ લોડની તો અમને તો એમાં ખબર પડે નહીં, બરાબર છે? તો લોડ માટે એ સોલ્યુશન એ લોકોને લાવવું પડે ને. અમે કહીએ કે અમને પાવર આપો. અમે ખેડૂત બધાય મારા ભાઈઓ છે. આજે કોઈ પણ ખેડૂત હોય તો એના માટે આપણે આ વસ્તુ માગી શકીએ પાવર કે અમને પાવર આપો, એવી વસ્તુ એ માગણી કરી છે. તો એ લોકો કહે છે કે લોડ આવે છે ને આવું થાય તેવું છે, તો એ જવાબદારી એની છે. લોડ છે તો એ કનેક્શન આગળ વધારે છે, તો એ એને જોવાનું થાય છે, ખેડૂતની ઉપર છોડવાનું થતું નથી.
અત્યારના આજે તમે શું કામગીરી હાથ થઈ રહી છે?
અત્યારે અમે જો આ મેન્ટેનન્સ અને ઝાડવા જે આ તે છે એ બધું કાપી અને ખેડૂત એને સાથ સહકાર આપે છે, પૂરેપૂરો સાથ સહકાર આપે છે, પણ તો એ લોકો તોય પણ એ પાવરનો સોલ્યુશન કરી શકતા નથી.
અત્યારે લાઇટ ફોલ્ટમાં જવાનું કારણ શું છે વારંવાર?
હવે એ તો મેન્ટેનન્સનું કારણ આવે છે, બરાબર? અને બાકી બધું નબળી કામગીરીથી આ વસ્તુ થાય છે.
હું ધરમસિંહ મનજી કણજર, ઠાકર શેરડી મારું રહેઠાણ છે. કેશોદ ફીડરમાં મારી વાડી આવેલ છે. તો મેં રજૂઆત કરી છે બોર્ડમાં કે ભાઈ, મારા ડયાસ ચેનલ બધું હળીને પડી ગયું. અટાણે મેં પછી હાલ હાલ હું ડાયરેક્ટ તો એને 3-4 મહિના થયા, હજી કોઈ જોવા નથી આવ્યા. પછી આ વરસાદમાં જે ગાળા લડી ગયા હતા એની મેં અરજી કરી, રજૂઆત કે ભાઈ, આ ગાળા મને હાંધી દો, અટાણે મારે ચાલુ કરવું, પણ હજી કોઈ આવ્યા નથી. તો આજે પાવર 7-7 દિવસ થયા. અત્યારે માંડવી સમજી લ્યો કે હુકાય છે. અટાણે એક અઠવાડિયું પાવર બોર્ડ ખાતું કાયદેસર દઈ દઈએ તો આ નુકસાનીમાંથી બચી જાય. આજ કરોડોના ખર્ચા કર્યા, જો અઠવાડિયું પીએ નહીં તો નુકસાની જીવાય આખી 12 મહિનાની આ ઉપર જ છે અમારી, બરોબર? આજે જે કાંઈ ફ્રોડ હોય, બોર્ડ ખાતું રજૂઆત કરે તો અમે હેલ્પ કરીએ, ઝાડવા કાપી કે બીજું અમારે મદદ કરીએ, પણ અમને અટાણે અઠવાડિયું લાઇટ આપે. જો રેગ્યુલર લાઇટ આપે તો જ અમારું પીએ ને પીએ તો જ અમારા ખર્ચા ઊભા થાય, નહીંતર કેવી રીતે થાય શકે, બરોબર? આવી રજૂઆત કરતાં અમે બોર્ડ ખાતું જોઈ હેલ્પ કરું કે કોઈ જોવા ના આવે તો અમારે શું કરવાનું?
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.